Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને તમે આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. પ્રશ્નોત્તરીની અંદર આજે તારીખ છે 5 ઓગસ્ટ 2025 અને આજના જે પ્રશ્નો છે એની શરૂઆત કરતાં પહેલાં ફરીને એકવાર તમને યાદ દેવડાવી દઉં કે જો તમારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે તો તમારું નામ એડ્રેસ લખીને મને મોકલજો, સાથે એવું લખીને મોકલજો કે મારે પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો આવતીકાલથી તમને પણ પ્રશ્નો અને તેના જવાબ મોકલવામાં આવશે. પરંતુ શરત ફક્ત એટલી છે કે તમારે રોજે રોજ જવાબ આપવાનો રહેશે. જો કદી કદી જવાબ આપવો હોય, રેગ્યુલર ના રહેવું હોય તો મહેરબાની કરીને આમાં ભાગ લેશો નહીં. તમે જેટલા ભાગ લો છો, જો તમે રોજે જવાબ નહીં આપો તો ગમે ત્યારે તમારું નામ કમી કરવામાં આવશે, માટે ખાસ ધ્યાન રાખજો. આજનો પહેલો સવાલ છે, માંદાઓને સાજા કરો અને તેઓને શું તમારી પાસે આવ્યું છે તે કહો, અને છે દેવનું રાજ્ય. આજે ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા પાસ્ટરો એ ફક્ત સાજાપણાની સેવા કરે છે. અમારે ત્યાં આવો, ભૂત નીકાળો, અમારે ત્યાં આવો, સાજા થઈ જાઓ, અમારે ત્યાં આવો, આશીર્વાદિત થઈ જાઓ. અલા બરાબર છે. કોઈ લંગડો માણસ છે, કોઈ લંગડો લંગડો ચાલતો હોય તેને જે તે જગ્યા પર પહોંચતા કેટલી બધી વાર લાગશે. સમજો એ નર્કના રસ્તા પર છે અને નર્કમાં જતા જતા એને 10 વર્ષ લાગ્યું છે. હવે તમે એને દોડતો કરી દીધો, દોડીને તો 3 વર્ષમાં નરકમાં પડવાનો, કોઈ ફાયદો? તમે સાજો કરો તો કોઈ ફાયદો થયો? પૂરતો વહેલો નરકનો ભાગીદાર બન્યો. તો પ્રભુ એવું કહેવા માગે છે, ખાલી માતાઓને સાજાઓની સેવા એ સેવા નથી, એ કરવું જ જોઈએ. નહીં કરવું જોઈએ એવું નહીં, તમારી પાસે અધિકાર હોવો જોઈએ, તમારા દ્વારા માદા સાજા થવા જોઈએ, ભૂતો નીકળવા જોઈએ, લોકો આશીર્વાદિત થવા જોઈએ, પણ એટલું મહત્ત્વનું નથી. એના પછી તમે એને કહો કે પ્રભુમાં રહે ને તો મરી જઈશ, કહો કે ઈશ્વરનું રાજ્ય પાસે આવ્યું છે, કે છે દેવનું રાજ્ય પાસે આવ્યું, દેવના રાજ્યના માટે તૈયાર થા, ને તારા સાજાપણાનો કોઈ અર્થ નથી, એવું પણ સાથે કહેવાની જરૂર છે. પછી બીજો સવાલ છે, સમરૂનીએ ઉતારાવાળાને કેટલા દિનાર આપ્યા? તો પ્રભુ ઈસુએ એક વાત કરેલી હતી અને આનો જવાબ છે 2 દિનાર. કે એક માણસ એ યરૂશાલેમથી યરીખો જતો હતો અને લૂંટારાઓએ આવીને એને અધમરો કરી નાખ્યો, એ લૂંટીને જતા રહ્યા, લોહી લુહાણ હાલતમાં મૂકીને જતા રહ્યા. ત્યાં એક યાજક આવ્યો, યાજક મોં ફેરવીને બીજા રસ્તે જતો રહ્યો. લેવી આવ્યો, એ બીજા રસ્તે જતો રહ્યો. એ લોકોને બીક લાગી કે આને મદદ કરવા જતાં કદાચ અમે હલવાઈ જઈશું, એટલે એ લોકોએ એને મદદ ના કરી. પરંતુ ત્યાં સમરૂની આવ્યો અને સમરૂની એટલે ઇઝરાયલનો દુશ્મન. ઇઝરાયલ પુત્રો સમરૂની સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી રાખતા, એવું યોહાન ચોથા અધ્યાયની અંદર લખેલું છે. પણ એ જ માણસ દયા આવી, બોલો, અને એણે પાટાપિંડી કરી, દ્રાક્ષારસ તેલ લગાવ્યું, પાટાપિંડી કરી, પોતાના જાનવર પર એને બેસાડ્યો. એણે બિલકુલ ફિકર ના કરી કે ભલે લૂંટારા આવે ને મને બી લૂંટી જાય કે મને બી મારી દે, મારે તો આજ કામ કરવાનું છે, દયા કરવાની છે, કરવાની. અને પછી લઈ જાય છે, શહેરમાં આવે છે. પછી આ માણસ બી કામથી નીકળેલો, અહીંયા ધંધા રોજગાર પર એ પણ જાય ને, તે ત્યાં છે ને ઉતારાવાળો, એટલે કે આજની તારીખમાં સમજી લો હોટલવાળો હોય કે પછી કોઈ એવી સંસ્થાવાળા હોય, ત્યાં જઈને એને મૂક્યો, કે પછી કોઈ નાનું મોટું દવાખાનું સમજી લો, ત્યાં જઈને એને રાખ્યો. અને પહેલાં કીધું ભાઈ આની માવજત કરજે, અને એને 2 દિનાર આપ્યા. એટલે 2 દિનાર એટલે આજની તારીખમાં ખબર નથી શું છે, બધે જમાનામાં 2 દિનાર એટલે કમસે કમ એટલી રકમ તો હતી કે પેલા લોકો એને ખવડાવી પીવડાવી શકે અને એની દવા કરાવી શકે. અને પછી બી શું કહે છે ખબર છે કે હજુ પણ તમે કહે છે કે જે એનો ખર્ચ થાય કરજો, ખૂટી જાય તો હું પાછળ છે તો બધું આપી દઈશ, પણ આ માણસની માવજત કરું. કેટલી બધી દયા છે. અને આપણે પણ ધર્મ જાણ્યા વગર, જાતિ જાણ્યા વગર જો કોઈ દયાને પાત્ર છે એને દયા કરવી જ જોઈએ, દયાનું કામ કરવું, કારણ કે જે દયા કરે છે તે દયા પામશે. પછી ત્રીજો સવાલ છે, જે મારા પક્ષનો નથી તે કોની સાથે છે? મેં ખરેખર થોડું વાક્ય અલગ કરી નાખેલું હતું કે જે મારા પક્ષનો છે તે મારી વિરુદ્ધ, જે મારી વિરુદ્ધનો નથી એ મારા પક્ષનો છે, પણ મેં વાક્ય થોડું ફેરવી નાખ્યું. એટલે અહીંયા એનો જવાબ આવે કે ભાઈ નથી લખ્યું, પરંતુ ખરેખર પ્રભુ શું કહેવા માગે છે, જે મારી વિરુદ્ધ નથી ને તો મારા પક્ષનો છે. એટલે મારી વિરુદ્ધનો હોય તો હું સમજી લઉં કે તો મારો વિરોધ કરનારો છે, પણ મારી વિરુદ્ધ જે નથી તો પછી મારી તરફેણનો જ થયો ને. કોઈ તમારી સાથે લડાઈ ઝઘડો નથી કરતો, એનો મતલબ તમારી સાથે પ્રેમથી રહે છે, એનો બીજો અર્થ હતો. એટલે જે આપણી વિરુદ્ધ નથી ને એ આપણી સાથે છે. ચોથો સવાલ છે, શું દાન ધર્મમાં આપો અને જુઓ તમને બધું શુદ્ધ છે? અને એનો જવાબ છે માહીની વસ્તુ. એટલે માહીની વસ્તુ અહીંયા જે કહેવાનો અર્થ છે ને એ ખરેખર આપણા શરીરની વાત કરે છે. એ શરીરની અંદરની વસ્તુ તમે દાનમાં આપો. અંદરની કઈ વસ્તુ? તો અંદર દિલ છે, હૃદય છે, એ તમે દાનમાં આપો એવું પ્રભુ કહેવા માંગે છે. કારણ કે પ્રભુ છે ને દરવાજા આગળ આવીને ઠોકે છે, ઠોક. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરેલામાં સજીવન થયા ને, અને શિષ્યો એ લોકો રૂમમાં હતા અને દરવાજો યહૂદીઓના ભયથી બંધ કરેલો હતો, પણ બંધ દરવાજામાંથી ઈશ્વર અંદર આવી ગયેલા કે નહીં? તો પ્રભુ તો તમારા ઘરનો દરવાજો બંધ હશે ને ઠોકવા નહીં રહે, એમને તમારું કામ હશે ને તો અંદર આવી જશે, પણ હૃદયની અંદર નહીં. હૃદયની અંદર તો એ ઠોકશે જ, અને તમે ખોલશો ને તો જ એ અંદર આવશે. આના માટે તમે તમારું ધ્યાન રાખો કે તમે હૃદયનો દરવાજો ઈશ્વર માટે ખોલેલો છે કે તમે નથી ખોલ્યો, એનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. એટલે પ્રભુ કહે છે કે તમે દાન ધર્મમાં અંદરની વસ્તુ આપો, તમે બહારની બધી વસ્તુ આપીને બેસી જાઓ, તમારું સોનું ચાંદી પૈસા ફલાણું ઢીકણું, પણ તમે ઈશ્વરને તમારા હૃદયમાં સ્થાન ના આપતા હોય તો કોઈ ફાયદો?
પ્રભુ તમારું હૃદય જુએ છે, એમ તમારી સાથે સંગત કરે છે, પણ તમે એ જ ના આપતા હોય તો શું ફાયદો? એટલે પ્રભુ કે એ પેલી વસ્તુ આપો તો તમે બધું શુદ્ધ જ છે, તમે જે ખાઓ પીઓ મને એનાથી કોઈ મતલબ નથી, પણ મને તમારા હૃદયમાં સ્થાન આપો તો તમને બધું શુદ્ધ છે. પછી પાંચમો સવાલ છે, જે પોતાને સારું દ્રવ્યનો સંગ્રહ કરે છે અને દેવ પ્રત્યે ધનવાન નથી તે કેવો છે? એનો જવાબ છે કે એ તો મૂર્ખ છે. એક માણસ હતો, એણે બહુ ફસલ પાકી, મોટા મોટા ગોડાઉન બનાવી નાખ્યા, બધું અનાજ ત્યાં ભરી દીધું. અને પછી એણે શું કીધું ખબર પોતાની જાતને? હે મારા જીવ, ખા પી આરામ કર કે છે, ઘણા વર્ષોના માટે ઘણું બધું તારા માટે રાખી મૂકેલું છે. અને ત્યારે ઈશ્વરનો અવાજ આવે, હે મૂર્ખ, આજ રાતે તારી પાસે તારો જીવ માગી લેવામાં આવે છે, તો તે જે સિદ્ધ કર્યું છે તે કોનું થશે કે છે? એટલે આટલું બધું પ્રાપ્ત કર્યું પણ તું તો મરવાનો, તને કોઈ ફાયદો? એના કરતાં તું દેવ પ્રત્યે ધનવાન બને, દેવને આપતા શીખને કે છે. એમ પ્રભુ એને કહેવા માંગતા હતા. એટલે કહે છે કે તું ધનવાન ખરો, પણ દેવ પ્રત્યે ક્યાં ધનવાન છે? ધનવાન એટલે બાઇબલની ભાષામાં શું ખબર? જે બહુ બધું દાન કરે છે ને એ. કેમ કે વધારે છે તો વધારે દાન કરે ને, પણ વધારે હોય પણ વધારે દાન ના કરતો હતો એટલે પ્રભુ માટે ધનવાન નથી. તો પ્રભુ કે જે દેવ માટે ધનવાન નથી એ તો મૂર્ખ છે કે એ તો નરકમાં જવાનો, એને એનો કોઈ ફાયદો નથી. પછીનો સવાલ છે છઠ્ઠો, હવે એક ઘરમાં કેટલામાં ફૂટ પડશે? આ જવાબ છે એનો પાંચમાં. એટલે કે મા બાપ હોય, ત્રણ બાળકો હોય, અને ઈશ્વર એવું કહે છે કે હું એ લોકોમાં ફૂટ પાડવા આવ્યો છું કે છે. એટલે ફૂટ પાડવા એટલે ખરેખર પ્રભુ ફૂટ પાડવા નથી આવ્યા, પણ કેમ ફૂટ પડે છે ખબર છે? એક વ્યક્તિ એવો છે પાંચની અંદર કે બે વ્યક્તિ એવા છે કે જે ઈશ્વરના વચન પ્રમાણે એક્ઝેક્ટ ચાલવા માંગે છે સંપૂર્ણપણે, બીજા ચાલવા નથી માગતા, એટલે બેની વચ્ચે લડાઈ ઝઘડા થશે. આના માટે તમે જો ખરા હૃદયથી ચાલશો ને ઈશ્વરના વચન પ્રમાણે, તમારા ઘરના તમારો વિરોધ કરશે, પહેલાં એ લોકો તમારી વિરોધમાં આવશે. આ સત્ય હકીકત છે. પછી સાતમો સવાલ છે, હું કોણ છું? તેના જવાબમાં પિતરે શું કીધું? તો પિતરે કીધું, તમે દેવના ખ્રિસ્ત છો. પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાચી ઓળખ થવી બહુ જરૂરી છે. તમે પ્રભુ ઈસુને માનો છો ખરા, પણ તમે એમને ઓળખતા જ ના હોય તો. આજે કેટલા બધા લોકો પ્રભુ ઈસુને ઓળખે છે, કઈ રીતે ખબર? દયાળુ છે, પ્રેમી છે, પાપ માફ કરે છે, આશીર્વાદ આપે છે, નોકરી આપે છે, બાળકો આપે છે, લગ્ન કરાવે છે, ઘર આપે છે, ઘણું બધું. પણ એ નથી જાણતા કે પ્રભુ ઈસુ જજ પણ છે, એ ન્યાયાધીશ પણ છે, ન્યાય પણ કરનાર છે. અને દિવસે તમે યોગ્ય ના માલુમ પડ્યા તો તમે નરકમાં પણ નાખી દેશે, એ પણ ઈસુ જ છે. એ ઓળખ નથી કેટલા લોકોનું, એટલે બિંદાસથી જીવે છે. બોલો નામ શું? તો કે બીડી મસી, બીડી પીનારા મસી. કેવા ખ્રિસ્તી? તો કે પી કે ખ્રિસ્તી. લો, દારૂ પીને ખ્રિસ્તી. એ લોકો પ્રભુને ઓળખે છે કઈ રીતે? સારા છે, ભલા છે, દયાળુ છે, કૃપાળુ. એ લોકોને એ નથી ખબર, સાચી ઓળખ નથી કે આ જજ પણ છે.
આ અમને નરકમાં નાખી શકે છે. આના માટે ઈશ્વરની ખરી ઓળખ થવી ને એ બહુ જરૂરી છે. એ કોને થઈ? પિત્તરને થઈ. તો પ્રભુ ઈસુએ શું કીધું ખબર? કે પિત્તર, તને કોઈ લોહીને માંસે નથી દેખાડ્યું, એટલે કે તમને માણસ તરફ ત્યાં નથી ખબર પડી, તને આકાશમાંના બાપે આ વાત પ્રગટ કરી છે. તો આકાશમાંના બાપ છે ને એ જ આપણને ખરી ઓળખ કરાવે. તમે પવિત્ર આત્મા બન્યા રહો, અમને પ્રાપ્ત કરો, એ તમને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાચી ઓળખ કરી આપશે. પછીનો પ્રશ્ન છે, લોકડાને દર હોય છે અને આકાશના પક્ષીઓના માળા હોય છે, પણ કોને માથું મૂકવાનું ઠામ ઠેકાણું નથી? તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના માટે કહે છે માણસના દીકરાને. એ આ પૃથ્વી પરના નહોતા, એટલે પૃથ્વી પર એમણે કશું જોઈતું પણ નહોતું, એટલે પૃથ્વી પર એમણે કશું વસાયું પણ નહોતું. એ પ્રભુ આપણને કહેવા માગે છે કે પૃથ્વી પર તમારી પાસે ગમે એટલું હોય ને, હું કહું તમારી પાસે બંગલો હોય, શું તમે બંગલાને બાદ ભરીને સ્વર્ગમાં લઈ જવાના? નથી લઈ જવાના. તો પ્રભુનો કહો, પ્રભુ મને બંગલા જોડે ઉપર ઉઠાવી લેજો, તો ઉઠાવવાના? મેલોનો ભાઈ આ બધી વાતો. એના કરતાં આ પૃથ્વી પર તમને માથું મૂકવાની જગ્યા નહીં ચાલશે. ગુજરાત તો તમારે થઈ જ જવાનો, તમે જીવિત લેવાના આ દુનિયા પર, પરંતુ બધું હોય ને તમે નરકમાં જાઓ એના કરતાં કશું ના હોય ને તમે સ્વર્ગમાં જાઓ ને એ જરૂરી છે. એટલે જે પૃથ્વીના છે ને એ પૃથ્વી પર બધું ભેગું કરે છે, પણ જે આકાશના છે ને આકાશમાં ભેગું કરે છે. એટલે પ્રભુ એ કહેવા માગે છે કે અહીંયા નહીં, આકાશમાં ભેગું કરો. પછી નવમો સવાલ છે, ખોરાજીન અને બેતસૈદાને શું? તો કહે છે કે હાય હાય. કારણ ખોરાજીન અને બેતસૈદા એક એવી જગ્યા હતી જ્યાં પ્રભુએ વધારે પડતા કામો કરેલા. બેતસૈદામાં તો બે વખત રોટલી અને માછલીથી લોકોને હજારોની માત્રામાં લોકોને ખવડાવ્યું, અને છતાં એ લોકો છે ને પસ્તાવો નહોતો કર્યો, ઈશ્વરને જીવન સમર્પિત નહોતું કર્યું. એટલે પ્રભુ કે તમે તો હાય હાય કે આટલા બધા ચમત્કારો થયા ને તો તમે મરવાના, તમે નરકમાં જ જવાના. હું તમને કહું છું, તમે રોજ સવારે જીવતા ઉઠો છો ને એ ઈશ્વરનો ચમત્કાર છે. તમે રાત્રે સૂઈ જાય છો ને તો તમારું હૃદય ચાલતું હશે ને, ઈશ્વરનો ચમત્કાર છે. તમે યાદ નથી રાખતા તો તમારું નાક ઓક્સિજન લ્યા કરે છે ને, ઈશ્વરનો ચમત્કાર છે. આ ચમત્કારને માનો અને ઈશ્વરને માનો, ઈશ્વરની પાસે ચાલો, નહીં તો પછી તમને પણ હાય હાય, કેમ કે તમે આટલા બધા ચમત્કારો જોયા પછી બી તમે નરકમાં જાઓ તો ફાયદો શું? અને માટે ચમત્કારોને ધ્યાનમાં રાખીને તમે બચી જાઓ. અને પછી 10મો છેલ્લો સવાલ છે, લૂંટારાના હાથમાં પડેલા માણસનો પડોશી કોણ ઠર્યો? અને જવાબ હતો જેણે તેની પર દયા કરી તે. પણ જેણે એની પર દયા કરી તો સમરૂની હતો, એ તેનો દુશ્મન હતો. આના માટે તમે તમારા દુશ્મનોને પ્રેમ કરો. ક્યારે તમારો દુશ્મન તમને કામ આવશે એ ખબર નહીં. અને માટે કદી પણ કોઈની સાથે દુશ્મની ના રાખો. હંમેશા કોઈ પણ છે, કોઈ પણ ધર્મનો છે, કોઈ પણ જાતિનો છે, પણ એ ઈશ્વરો તો છે જ, એટલું તમે માનો અને ઈશ્વરના લોકને હંમેશા પ્રેમ કરતા શીખો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.